ભમતા ભૂઈ ના પડો, ભક્તિ આવી ના હોય. જે જે સંતો ભજન સમજીએ છે એ લોકોના હાલે ઇતિહાસમાં ડંકા વાગે છે. આપણે એક વાતનું પહેલું તો આપણી દરેકની ફરજમાં આવે છે કે આપણા દ્વારે આપણા હમેત્રાની પટાંગણની અંદર ગુરુ સંત ભક્ત મંડળ આપણું વડોસણ કેમ આપણે મળ્યા છીએ? એક વાતનું આપણને દુઃખ છે. આપણને દરેકને એક વાતનું દુઃખ છે. કયું દુઃખ? આપણા ગયડા કહેતા હતા કે આવશો તો ખંટા, પણ જીવ ખંટાય. આજે આપણા મહેલામાંથી આપણા ગણેપુરામાંથી એક પુરુષ ઓછો થયો છે, દસ દિવસ થયા છે. આમ જ્યાં એટલે ખંટા ખરું? કોઈને પણ કોઈક ઓછું થાય તો દરેકને ખંટાતું નથી. આ વાતનું તો દુઃખ ખરું કે નહીં? ખોવાઈ જાય ને તોય હોજે લોકો ખોળે છે, જતું કોઈને પાલવતું નથી. એટલે આપણી દરેકની ફરજમાં વધારે નહીં, બે મિનિટ જ આંખો મેકીને બેન્યો બધોય બે મિનિટ જેને જે દેવી દેવતા કે ભગવાન ગુરુને માનતા હોય એને તમે અંદર પ્રાર્થના કરો. દરેકની ફરજમાં આવે છે. આટલાથી ભક્તિ શરૂઆત થાય અને એ પ્રાર્થના શ્રદ્ધાંજલિ જેને કહો છો એ શ્રદ્ધાંજલિ ન કહેવાય કે તમે આખા દાડામાં, જિંદગીમાં નહીં પણ આજના દાડા સવારથી અત્યાર સુધી જેટલું સારું કર્યું હોય એ બધું જતું કરો. વનમ શ્રદ્ધાંજલિ કહેવાય. પુષ્પન ફૂલ ઉપરના જે દેખાવશે એ સારું લગાડવાના ધંધા છે. ફૂલના છે સ્વર્ગે જીવ જતો બનવાનું જ નહીં. પણ પુણ્ય કરો, પુણ્ય હોય એ જતું કરો, પુણ્યથી પાપ ઓછું થાય, થાય ન થાય. એ દરેક આંખો મેકીને જેને જે માનતા હોય, મારો કોઈથી વિરોધ નહીં. આરાધનની સંધાન એ શ્રદ્ધાંજલિ કરો, પછી આગળ દેખા જાયગા. એક મિનિટ વધારે નહીં તો. સદગુરુ, બીજા નંબરમાં મારી નમ્ર વિનંતી, મારી સત્તા નહીં પણ વિનંતી છે કે તમે બધા બેઠા ગયા તો સુધી હું બેહી રહ્યો છું. હવે જે બહાર જ્યાં એને આપવાની ફરજમાં આવે છે. હવે જે બહાર જ્યાં છે ને એને પાછા આવીને આપવાની બેહવાની ફરજ આવે છે. તમે ગયા તો સુધી હું બેઠો અને મારો નંબર આવે કે તમે જતા રહ્યા, એનો અર્થ એ થાય કહો તો મારામાં ભલી વાર નહીં, કહો તો તમે મને ગણતા નહીં. બેમાંથી એક તો સજ, કહો તો મારામાં ભલી વાર નહીં, કહો તો તમે મને ગણતા નહીં. બેમાંથી એક તો પ્રતાપજી, કહો તો મારામાં ભલી વાર નહીં હોય, કહો તો મારામાં ભલી વાર નહીં હોય. હમણાં વિક્રમ ઠાકોર આવ્યો હોય, ચેટલાય આવી જતી નામ ભલી વાર છે ના હોય. એ જેના જે વીસ વર્ષ થયો એ પેલા અમારા રૂપસંગજી, અગ્રાભા, પૂર્ણિમા, જીતા, હેદુભા, આ બધા અમે એ અને મને મહેસાણા જે વીસ વર્ષ થયો મારે. હવે વીસ વર્ષમાં માણસ બદલાય નહીં. વીસ વર્ષમાં માણસ બદલાય નહીં તો જખ મારવા મારી જુઓ છે. વીસ વર્ષમાં માણસ બદલાય નહીં. અત્યારે સસો છોકરો થયો તો માણસ બદલાય નહીં, જખ મારવા જણ્યો છો. હજુ કોઈ બદલાવ જ આવતો નહીં, હજુ કોઈ ફેર જ પડતો નહીં. એટલે સત્સંગ એને કહેવાય. પહેલા આપણે વિચાર કરીએ કે આ માઇક હોય તો લોખંડ અને માઇક બે છે. તમારી નજર આગળ કહું છું, સત્સંગ તો એને કહેવાય. આ તોન તરકાળા કરે એને ના કહેવાય સત્સંગ. હું સાચું કયો નહીં બોલાવો તો વાંધો નહીં, ખરું કે એને ખોડ બતાવો. આ પુરુષો જેટલા ઇતિહાસે ચડ્યા છે, સાચું કીધામાં ઝેર ખાવા દાડો આવ્યો છે, સાચું કીધામાં હુળીએ ચડાયા છે, સાચું કીધામાં છોકરા ખંડાયા છે, અને પોલસન કરનારા એ દાડે એકેય ઊભા ના રહ્યા. પોલસન કરનારા એ દાડો એકેય ભેગા મરવા ના જ્યાં. એટલે લોખંડ અને માઇક આ બેના જુદું પાડો અન્નમ સત્સંગ કહેવાય. હોય જીવાત્મા ચૈતન્ય અને શરીર, આ બેના જુદું પાડ્યા આનું નામ સત્સંગ કહેવાય. બિનો સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન હોય. એક વસ્તુ જડ છે આ શરીર, અને એક ચૈતન્ય છે અંદર રમી રહ્યો છે, જેને હું તમે જીવ કહી રહ્યા છીએ. એ જીવ નથી, not spirit. એ જીવ નથી પણ મોની બેઠા છીએ. પૂછો વિજ્ઞાનના, કોઈ દેવી શક્તિ હોય, કોઈ આ બે વર્ષના કોરોનામાં બધાને ખબર પડી ગઈ. ચો ચોથો એક એકના સાચા હોય તો શક્તિ ચમ પ્રગટ થતી નહીં? હાલ આસ્થા ચાલી રહી, ચેટલા જેલમ ખોસી ગાલ્યા અને જેટલા આશ્રમના બાવને હજુ ખોસી ગાલશે, સાબિત કરી આલો. નકા બધા ઓધડી શ્રદ્ધા છે અને બીજાને તમે ઓધડા રસ્તે દોરી રહ્યા છો. આ પાપ લાગશે લાગશે ને. સંતોની વાતને આપણે હોભળવા તૈયાર નહીં તો કલ્યાણ શિયા દાડો થાય. આપણે કોઈને વાતને હોભળવા તૈયાર નહીં અને આપણી બુદ્ધિ ચેવી છે કાયમથી તમે જોજો. એક માણસ કોમામાં જતો રહ્યો એટલે શું થાય? બધું ઇન્દ્રિયો ઇન્દ્રિયો બધું બંધ થઈ જાય, શ્વાસ ચાલુ હોય.
હા, બધું બધું જોવાનું, બોલવાનું, હેડવાનું, વપડવાનું, ખાવાનું, પીવાનું બધું બંધ થઈ જાય. ખાલી શ્વાસ. ગઈડા એમરેજ કહેતા હતા, અત્યારે કોમા કહીએ. પેલા કે એમરેજ કહેતા હતા, અત્યારે હું કહીએ કોમામાં જતો રહ્યો. બે મહિના થઈ ગયા, ખાલી શ્વાસ સિવાય કશું. એના ઘરથી એક માણસ આગળ નીકળ્યો અને એક માણસ હમો મળ્યો કે ભાઈ તમારા ઘેર અમુક માણસ મહિનાથી દેખાતા છે નહીં. એટલે ઘરધણીએ કીધું કે બે મહિનાથી કોમામાં જ્યાં છે. હવે પેલાને ખબર જ નહીં કોમા એટલે હું, એના હોભળનારને ખબર જ નહીં. એટલે કે બે મહિનાથી, એટલે હોભળનારે કીધું ભાઈ રૂપિયા વાળા તો ગમે તો જઈએ, કોમા એટલે કોઈ વિદેશ છે, કોઈ કોઈ અમેરિકા છે, પણ કોમાની ખબર. એમ ભક્તિ તો તમારી સ્થિતિ પકડાવા. તળાધાર દસ ઇન્દ્રિયો જો ઉષ્ણમ મારશે તો ખૂબ નરકમાં જવા. તમે જોઈ જુઓ, સંત ભગત એને કહેવાય, એની સ્થિતિ પાછી વળતી આવે. આ રોમાપીરની મૂર્તિ તમે જોજો, સીધી જ હશે હોય છે. કડા ફેર્યો મારા કોઈ માતા મહાદેવની મૂર્તિ જુઓ, એ ચૈતન્યની એક સ્થિતિ આપણામાં ઉતરે. એક બેન સગર્ભા થાય તો એની શરીરની સ્થિતિ દેખાય છે. એક બેન જ્યારે બાળક રહેતા એનું શરીર જોજો, એની સ્થિતિ બતાવશે. તો ભક્તિ કરી આપણી સ્થિતિ જ નહીં પકડાતી. આ તો પરિસ્થિતિ કહેવાય, તાગડ ધીમના ચાલે છે. એટલા માટે જીવ કોને કહેવાય? સૂર્ય, એનું કિરણ અને અજવાળું. થોડું કાઠું એ પડશે અને નહીં સમજાય તો આવી દો એટલા ટાઈમે ગુરુ વગર કદી મેળ નહીં પડે. કબીર સાહેબે સતનામ કીધું. આ ચૈતન્યને શું કીધું? સતનામ કીધું. નામનું સત નથી કીધું, સતનું નામ કીધું. તો બહુ ફેર છે. કબીરે નિજ સતનામ કીધું, નિરાતે નિજ નિજ નામ કીધું. આ રમાપીરે અલગ કીધું, કોઈને આદેશ કીધો, કોઈને પરિબ્રહ્મ કીધો, કોઈને નારાયણ કીધો, કોઈને કૃષ્ણ કીધો, કોઈને દત્ત દિગંબર અરિહંત ઓલિયા કીધો. પણ ચૈતન્ય વસ્તુ એક છે. ડુંગળીને તમારે જે કેવું હોય, ભજન કયો, આલુ કયો, પ્યાજ કયો, ના ચાલે. તાણ ભગત ભગત લડે છે, જેમ પેલો હાચો ને પેલો જૂઠો, સમજાણું નહીં. બેમાંથી એકાઈ ના સમજાણું જ નહીં. એટલા માટે મૂળ વાત એવી છે, એના માટે અભ્યાસ જોશે અને વૈરાગ જોશે. વૈરાગ એને કહેવાય સંસારમાંથી નાહી નહીં જવું, પણ બધો ઉપર અભાવ કરવાનો. નાહી નહીં જવાનું છે, પણ બધી વસ્તુ પર શરીર ઉપર અભાવ. ઓને વાપરો પણ અભાવ, ઘરમાં રહો પણ અભાવ. જ્યાં અભાવ થાય તાણે વૈરાગ જાગે. અર્જુન, અભ્યાસ વૈરાગ કોણ કે છે મનથી જ નહીં થતું. અભ્યાસ જોશે, અભ્યાસ અને વૈરાગ, આ બે ભેળો થાય તો મન પરમાત્મા સસણ.
કેવી રીતે સૂર્ય, સૂર્યનું કિરણ અને સૂર્યનું અજવાળું ત્રણ થયો કે નહીં? સૂર્ય, સૂર્યનું કિરણ અને અજવાળાનો વ્યવહાર કરીએ છીએ. શું કરીએ છીએ? અને એ અજવાળું કોણ લાવે છે? કિરણ. સૂર્ય તો એની જગ્યા ખાશો એમ છે. સૂર્ય છે એ ઈશ્વર છે, કિરણ છે એ જીવ છે, અને પ્રકાશ છે એ બધા વ્યવહારો છે. સૂર્યનું કિરણ સૂર્યથી જુદું, એમ પરમાત્માનો આ જીવાત્મા ભગવાનથી જુદો. આ તો જુદો પાડીને શરીર, આ બોડી એ હું છું. અરે આવું ના હોય જ્ઞાન. શરીર હંમેશા શરીરથી જુદો. હવે છેલ્લો પોઈન્ટ, માણસ મરે તાણે જીવ શરીરને છોડી દે કે આ શરીર જીવને છોડી દે? હા, જીવને ખબર જ નહીં શરીર છે કે નહીં, જીવને ખબર જ નહીં, અંધારાને અજવાળાને ખબર જ નહીં રાત છે કે નહીં, અજવાળાને તો ખબર જ નહીં રાત છે કે નહીં. વિચારો, આ જીવ શરીર છોડે નહીં, કદાપી ના છોડે. કઈ જગ્યાએથી છોડે? બધા જીવ છે. અઠવાડિયું પાણી રવા દો બરબેનું પિતા એવું છે. તાણ તાણ બુંદમાં એવું છે. કોઈ જગ્યાએ જીવ નથી એવું નહીં. અને આ શરીર તો ચડશે, એની હું તાકાત જીવને છોડે. મહાન લોચો છે. આ વાત સમજાય તાણો જન્મ મરણ મટ અને તાણા પરમાત્માના દર્શન થાય. કૃષ્ણ ભગવાન જેટલી ગાયો રાખતા હતા, સાડા નવ લાખ ગાયો રાખતા હતા. હવે એ ગાયોને ચાર ચાર કરતા હતા, મહીથી ગોરસ ખાતા હતા, મોખણ ખાતા હતા કે ખાલી ગાયો જ ચારતા હતા? મોખણ ગોરસ ના ખાય તો કંસને મારી નાખ. ગોરસ ના ખાય તો તાણ કાનારો નહીં કહું છું, ખાલી ગાગા કરવાનું છે કે મહીથી કોઈ કાઢવાનું છે? આમ ગાગા જ કરવાનું છે કે મહીથી કોઈ કાઢવાનું છે? હા, નહીં કાઢો તો એકલી ગાયો ચારશો, બાપાને નહીં મારી શકો. આ વાણી શું કહે છે? એ મહીથી કાઢો તો એ ગોરસ અને સીધો કંસ. કંસ કોને કહેવાય? બે જગ્યાએ ત્રિકોણ હોય ને વચમાં રકમ જોડી હોય, બે જગ્યાએ અને વચ્ચે જગ્યા રકમ ના, એક આ બોડી અને એક આ સંસાર, આ બેને તોડી નાખો. શરીર અને સંસાર બે કંસનો ઉડાડી મેલો, વચમાં જીવે ભગવાન જ છો, વચમાં જીવે. અરે કબીર તો કહે છે, જુઓ તમે, સતયુગમાં હું મુનીન્દ્રનાથ હતો. ખરું મહારાજ?
પછી સ્વામી બીજા યુગમાં, ત્રીજા યુગમાં કરુણા સાગર, અને ચોથા પંદરસો ની પંદરની સાલમાં કબીર. ચાર ચાર યુગ મેં અવતાર લીધો. આ પબ્લિક માનવા જ તૈયાર નહીં. ચાર ચાર યુગમાં અવતાર લીધા, પણ આ પબ્લિક આ વાતને માનવા તૈયાર. રોખનો પલકારો વીજળીના મોતી પરો વહી જાય, પણ આ વસ્તી માનવા જ તૈયાર નહીં. કારણ કે ઇન્દ્રિયોના સંગમાં રહું છે, આઉટ રસ્તે જવું છે, મનનું ધાર્યું કરવું છે, અને હોય આવીને ભગવાનનો ગોણો ગાવો છે. કદાચ મેળ નહીં પડે. કોઈ સંતની રાહે હેડવું પડે અને સંતની રાહે હેડીએ તાણે આ માર્ગ સંત જ જોણે છે. સંત જ જગતનો અંત લાવે અને સંત હોય એ જ જીવનો પરમાત્મા બનાવી શકે. બાકી કબીરમાં તમે જોઈ જોજો, કબીર બીજક પાંચસો ચૌદ નંબરનું પોનું, મારા પાસે સાડા પાંચસો વર્ષનું બીજક પડ્યું. પાંચસો ચૌદ નંબર નંબરનું પોનું અંદર શબ્દ વિભાગ લખ્યું છે, રામ કૃષ્ણ જગતમાં આયા જ નહીં. કયો તો કબીરને ગપ્પામાં માર્યો કહેવાય. રામ કૃષ્ણ જગતમાં આયા જ નહીં. અરે કૃષ્ણએ કંસને માર્યો જ નહીં અને રામે રાવણને માર્યો જ નહીં. કોઈક હારા ભાઈનો નામ બદનામ કરો છો એમ કે કબીર. જો અવશ્ય આપણો ન મનાય. પેલો ભણતા ભણતા ગાયો નાથી માથો ચો મચક ના આલી એવાના પાડિયા હોય. હું નેનો હતો મારા તાણ મેં જોયેલું, આ જગ્યા ઉપર પાડિયા હતા, ચાર પાંચ હતા ને આ જગ્યા ઉપર હોય હતા કે નહીં ભાઈ? હા, એ એ પથરા શોખના નતા, માથા આલેલો ના હતા. હા, હું હતા, અમે રંબા વણ પાડીઓ કહેતા, આ જગ્યાને જ પાડીઓ કહેતા, પાડિયા એટલે એ શોખના નહીં, એ બીજાના માટે પોતે મર્યા છે. એમ ધર્મના માટે પોતે મરી જાય, માથો આલ અને દાણા એવાની ખોફીઓ પૂજાય, એવાના ફોટા પૂજાય, અને એ એમ કે છે કે તમે ધર્મના માર્ગે હેડો. આ શરીર છે ધર્મના માટે. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય. આ તો જેના કુળમાં જેનો પંચાયતીઓ બાપ હોય એને સો વર્ષે એનો છોકરો થાય થાય ને. જેનો બાપ પંચાયતીઓ હોય સો વર્ષે એનો છોકરો પંચાયતીઓ ભિખારી હોય, એના હાથ માળનું બિલ્ડિંગ હોય, પણ સો વર્ષે પાછો છોકરો ભિખારી ના થાય, કારણ કે એનો બાપ ભિખારી હતો. એમ જેનો છોકરો કે બાપ ભગત હોય, ભક્ત બુંદ પલટાય નહીં, જુગ જાય અનંત. અર્જુન મારો હોય સો વર્ષે પણ મારો થાય થાય ને. આપણે કોઈના નહીં થવું, બૈરો ના થયા છીએ.
જેમ આપણો મેળ નહીં પડતો, કોઈના નહીં થાવ અને ઘેર જ્યાં જેવા થઈ ગયા છે. જે વસ્તુ નથી એ વસ્તુનું તમે જોઈ રહ્યા છો, અન્નમ માયા. માયાનો અર્થ જે થાય, જે વસ્તુ નથી એ વસ્તુનું તમે જોઈ રહ્યા છો. સહજ નહીં, વસ્તુ નહીં અને હું જોઈ રહ્યા છો, અન્નમ માયા કહેવાય. અને એની અંદર ફસાઈ જાય એને જીવાત્મા કહેવાય. જીવ એટલે અધોગતિ, જીવ એટલે અધોગતિ. પણ એ એમ કરે કે આ શરીર અને આ સંસાર એમાંનું કોઈ હું નથી, તો જીવ એ જ શિવ થાય. એ જીવ એ કહેવાય, અને ઉર્જા શક્તિ કહેવાય. એટલે અભ્યાસવાળાનું અમુક કોમ છે. અને વિજ્ઞાનના વિજ્ઞાનનો વિષય હોય અર્જુન, આ યોગ વિજ્ઞાનના યોગ. રોમાપીર એમને ભગવાન નહીં થયા, બાવન જણાને ફોડી નાખ્યા છે. રોમાપીર એમને ભગવાન થયા, બાવન જણાને ફોડી નાખ્યા. હઈ હતો ચોર, લાખો હતો જૂઠો, બાદશાહ હતો લૂંટારો, એટલે દીકરીઓને લૂંટા સગુણાનો. પણ એ એનો શોભા છે પુરુષ થઈને બહેનો લૂંટા એટલે. હા, અરે પહેરવો એટલે ગુરુ નહીં ખાઈ જાય, ગુરુનો માર્યો. આ બધા ગુનેગાર હતા. આ એ ગુનેગારોનું પાડ્યા કે અરે ગુનેગારોનો ધડમ ધડા પાડી નાખો, તાણે તમે ભક્ત કહેવાશો. નહીં પાપ લાગે, હું મારવાનું નહીં કહેતો, પણ તમારામાં ખમીર આવે ને તાણા ના જપ થાય. જેમ ભુવન માતા આવે પછી એનું જપ થાય, તાણે ઈશ્વરી ચેતના જેનામાં પેહ એને જપ થાય. હગવાલા હોય અર્જુન હથિયાર મેલે કે જેમ કે મારા કાકાના મોંમાં આ હગા જ પહેલા તો માઈને ખાવે છે, પહેલા હગ પણ આડું આવે છે કા બીજું કોઈ. એટલે એક જ હું પદ બોલું, પ્રિયમને વગાડજો અને તમે બધા બોલે. વાળજો આ ગોકુળમાં વસે ગોવિંદજી એ વાલો ગાયોનો ગોવાળ જો, ત્યાંથી તે કોના વર ચાલે રે આયા મથુરાની માય જો. એ ત્યાંથી તે કોના વર ચાલે રે આયા મથુરાની માય જો. મૈડા પીવાનો વાલે મન કર્યા રે સોના દેખ્યા મંદિર જો. આ મૈડા પીવાના વાલે મન કર્યા રે સોના દેખ્યા મંદિર જો.
સુને તે સોકડે ઉઘાડે રે શેકા મહિના માટજો. એ સુને તે સોકડે ઉઘાડે રે શેકા મહિના માટજો. તાણીને મારી વાલે. દરેકનું પ્રતાપજી, કનુભાઈ મહારાજ, દરેકનું એક તો ઓળખાણ નામ કા દરેકના માટે. અને અંદર એ નામ લે છે એટલે અંદર હું ક્યાં છે, એ અંદર હું ક્યાં છે, એ આ ઓળખાણ નામ તો પાડ્યું છે, પણ પેલો હું ક્યાં છે એ એ ગર્ભવાસમાં નતો. અને એ હું નામ, એ હું કોણ છે એ ન ઓળે છે તાણ ભક્તિ કહેવાય. સદગુરુ મહારાજનો, ગોડાજી મહારાજનો અને મારા ગામનો, કારણ કે હું અહીં જન્મ થયો છે, હું એનો રમું છું હોય આ બધા સંતોનો જય.